બેનની જે ગાડી છે એનું એન્જિન ચોટી ગયેલું છે, એટલે ધુવાડા નાખી ગઈ છે, તો એને બહાર કઢાવી લો, કેમ કે ટોલ નાકાની વચ્ચે જ બંધ થઈ છે, જ્યાં પૈસા કાપવાના હોય ને ત્યાં. થાર પંચર થઈ ગઈ, હવા સેજ પણ ન રહી. હવા પૂરવાની ટ્રાય કરું છું, જો હવા ભરાઈ જાય તો.
I have to try anyway. Try to let her go.
જો તૈયાર થઈ ગઈ છે, આ એનું લુક છે. Hey guys, welcome back to my YouTube channel. તો આજનો બ્લોગની શરૂઆત છે ને બપોરના એક વાગે કરીએ. જમવામાં તૈયાર ડીશ. આજે કેટલી ઊંઘ કરી પલક તે?
રાતના સાડા બાર થી દિવસના સાડા બાર સુધી.
બાર કલાક ઊંઘ કરી. મેં કીધું આજે રવિવાર છે તો ખેંચી લ્યો, મેં કીધું ઊંઘને. પણ ઊંઘ છે ને એ બહુ ખરાબ વસ્તુ છે. આજથી નક્કી કરી લીધું તો ઉઠી જવાનું. બાકી પલકને બે હોલ મારો કાંઈ નહીં, ઓલેરા જમી લઈ નાસ્તો કરી લઈ.
એ હર વખતેનો ટોપિક છે આ તો.
સોરી, જમી લઈને નાસ્તો બી ભેગું છે. મારા મોટા દીદી છે જેને બ્લોગમાં આવ્યો હતો ને થોડા દિવસ પહેલા મહુવા ગયા ત્યારે અમે એ ગાડી લઈને ભાવનગર ભાલમાં કંઈક કામથી જતા હતા, તો એની ગાડી અત્યારે બંધ થઈ ગઈ છે. તો હું એને લેવા માટે નીકળતો હતો, મેં ગાડી વાળા ટો કરીને લઈ આવીએ. થારમાં શું થયું?
ટારના પાછલા ટાયરમાં જ પંચર છે.
ટારના ટાયરમાં પંચર થયું. બોલો આ વીરુ જો ને, થાર પંચર થઈ ગઈ, હવા સેજ પણ ન રહી. ઉઠીને સીધું આજ જોવું પડ્યું. ટાયરમાં હવા પૂરીને જોઈ લઉં, બાકી ટાયર ચેન્જ કરવું પડશે. ભાઈ આવે છે ફ્રેન્ડ, એને લઈ આવું તાકી હેલ્પ કરવા લાગે. ભાઈ આવી ગયા છે મદદ કરવા માટે. હવા પૂરવાની ટ્રાય કરું છું, જો હવા ભરાઈ જાય તો. હવા છે નહીં, હવા નીકળે. આ પંપ એવો છે ને કે થારમાં હવા નથી પૂરી એક તો. થોડી થોડી હવા આવવા મળી છે. દસ ટકા હવા ભરાણી, પંપ થઈ ગયો બંધ, ગરમ થઈને. હવે ગાય દુકાને પૂરી જઈએ. દુકાને પહોંચીને ફટાફટ હવા પૂરી લઈને પછી બેનને લેવા નીકળીએ.
I'm trying to let go of this heartache.
ભાઈ સાહેબ, આ છે ખીલ્લી મોટા મોટી, આના લીધે જ પંચર થયું છે. કવડી મોટી ખીલ્લી છે, પછી હવા તો ક્યાંથી રહી. બંને ટાયરમાં હવા કમ્પ્લીટ કરી નાખી છે ને ઓલા મોટી ખીલી છે, પણ આવીને પંચર કરાવશું. પેલા બેનને લઈ આવીએ. આને જોઈને એમ થાય કે આવડી મોટી ખીલી ક્યાંથી ગળી છે. ગરમી એટલી થાય ને જેને ઉનાળો ચાલુ છે, સમજો.
It's been following me around. It wakes me up. It shoots me down. At this
પહોંચી ગયા ટોલ નાકે. એન્જિન ઓલું થઈ ગયું, શું થયું?
કાંઈ ખબર નહીં. પછી ઓલા લોકો કાંઈ ફુવારો માર્યો, ચોટી ગયું.
એન્જિન ચોટી ગયું છે. એટલે આમાં દડે તો છે ને,
પાણી નાખ્યું નથી, ડોલ ભરી તો હેઠેથી નીકળી જાય એમ.
તો ડાયરેક્ટર ફાટી ગયું છે ક્યારનું. હાલો લઈ જાઓ, હા બાંધી. બેનની જે ગાડી છે એનું એન્જિન ચોટી ગયેલું છે, એટલે ધુવાડા નાખી ગઈ છે, તો એને બહાર કઢાવી લો, કેમ કે ટોલ નાકાની વચ્ચે જ બંધ થઈ છે, જ્યાં પૈસા કાપવાના હોય ને ત્યાં.
point, I would rather be numb. I'm sick and tired of emotions. They've never done me any good, just tore me
આ ગાડી છે ને બહુ એટલે બહુ જૂની છે, એન્જિન ચોટી ગયું છે અત્યારે એનું. શું કરો તમે અહીંયા? ફરવા ગયા હતા તમે? શું થયું? ઘોડા જતા હતા? હાલો ગાડીમાં બેહો. હાલો, કેમ છે?
up
હમાઈ જાઓ કે આવી જાઓ ને? હમાઈ જશો ને? હાલો, બારી બારી નહીં ખુલે હો તમારે જે મામા.
into bits. I wish I knew how to call it quits.
I should know by now how to live without, without her. I'm in the dark. When I make my way, I stumble and I fall. I'm a blind man without his cane. I'm the ocean without the waves. The radio's playing songs, telling me that I should try to move on. But don't say how it bothers me. I guess I'll have to try anyway. Try to let her go. I've always liked to be a stranger. Keep my distance from the crowd. Thought that way I wouldn't get hurt. But when I met her,
દોરડું તૂટી ગયું, લાવ બાંધી દઉં. એમાં ગાંઠ હતી જ પાછી દોરડામાં, થોડા ગાંઠું તૂટી ગયું. ડોગ બાંધવાની હાકડ પડી હતી, બાંધી દીધી છે. બત્રીસ કિલોમીટર કાપીને બે કિલોમીટર આડું તૂટી ગયું. બોલો, પાછું હાકડ તૂટી ગઈ, પાછી હાકડ બાંધી.
it became a blur. She took my principles and turned them upside down. I had never felt that way, but what's to say? Sometimes good things end, but I didn't think
હવે તમે હેમાં જાઓ અત્યારે?
બસમાં.
બસમાં જાઓ? ફ્લાઇટમાં નથી જવું?
નહીં.
કેમ, તમારે મવામાં એરપોર્ટ નથી? નથી?
નહીં. ધવાડા નીકળ્યા.
કેટલા દવાડા નીકળ્યા હતા?
લાત.
પછી બેહી ન જ હોય તો કેમ બેહતી નથી?
બીક લાગે.
ગાડીમાં ધવાડા નીકળ્યા તો બેઠો ના પાડતી, હું નહીં બેઠો. જીવ બહુ વાલો લાગે, વાલો છે. પહોંચી ગયા ઘરે? બોલો ને, છૂટું નથી મારી પાસે કઈ.
જોતુંય નથી છું.
હા, આ ગેંગ આવી આખી.
ઓહો,
તો ગાડી બિચારી શું કરે? કયો ગાડી બિચારી શું કરે? આનો વજન, આનો વજન, કેટલા સો સાત જણા એક ગાડીમાં ગાડીમાં જાય તો શું થાય? ટોપ થ્રી સુધી બેનને મૂકવા જવાના છે, ત્યાંથી મહુવાની બસ મળી જાય ને. સારું ચાલો, બે દી પછી આવી મહાદેવ જાતા હું.
આવી જવાની ઘરે.
તારી ઘરે આવીને હું કરું?
જમવાનું.
that it would be this hard for a heart
મોટા બેનને બસ સ્ટેશન મૂકીને પાછો હું ટોપ થ્રી મૂકવા ગયો છું, ત્યાંથી પાછો આવી ગયો. સવારનો નાસ્તો નથી કર્યો તો નાસ્તામાં શું હાલે છે ભાઈ? બધાનું કેવું છે, તું વ્લોગમાં નથી આવતી હવે.
હા, એકચ્યુઅલી છે ને હું બિઝનેસમેન માણસ થઈ ગઈ છું ને એની હિસાબે.
શેનો બિઝનેસ તમારે?
હે,
માથું ખાવાનો? હવે તું હવે તો સંજયભાઈ ઘરે આવ્યા. મહાદેવ પડીકા ખાય ને આ પડીકા પછી હેલ્ધી થાય. આ હેલ્ધી નું ઇંતજામ જુઓ તમે, જાણે આ હુકાઈ ગયું.
અરે આવું બધું ખાવ એના હિસાબે તો વજન વધે. આજે પ્રમોશન આવેલું છે ને તો એના માટે આપણે ચોલી પહેરવાની છે. તો ધમુ મારા માટે કાઢે છે અત્યારે ચોલી. આમ જોઈ શકો છો તમે, આ બધું જ અત્યારે ઉતાર્યું છે અને હજી ઘણું બધું ઉતારવાનું બાકી છે, તો ઉતારે રાખો. ચાલો.
એક કામ કર, રેખાબેનને ફોન કર કે પાછી ચોલી મોકલાઈ ગયો હતી.
અચ્છા,
એના મમ્મી આપેલી ચોલી છે ને આમ હંતાડી દીધી એને. હવે મારે ગોતવાના કેટલું સામાન ઉતાર્યું.
સંતાડેલી નથી, મૂકેલી છે અહીંયા.
માલિકને નથી જડતું, ચોર નહીં ન જડતું.
આ મેળામાં મેં એના માટે મૂકેલી છે કેમ કે ઉપર જે અમારો પેટી પલંગ છે ને એમાં સમાતી નથી. આમાં મારી દસ થી પંદર ચણિયા ચોલી છે, પણ બહુ બ્રાન્ડેડ છે. ગરમીમાં જેવી રહેતી ને.
તોડી નાખ્યું.
હું તોડ નાખ્યું?
ચોલી ફાટી,
અંદરથી તૂટી ગયું છે.
મારી ચોલી છે ને રાજસ્થાનની, મારી ચોલી છે રાજસ્થાન.
ચોલી ફાટી. ગોતો હવે
રમવા માટે નથી જવાનું ને? જવાનું હોય તો ચોલી હજી આમાં ઘણી બધી છે તો કાઢી લો.
ક્યાં પત્તે રમવા જવું? લઈ જઈશ, હાલ કાઢ લે.
હાજી મારી કસમ.
હા, કસમ ન ખાવ, લઈ જઈશ. પ્રમોશન આવેલું હતું ને એમ થોડું લિપસ્ટિક ને બધી વસ્તુ બધે પલક તૈયાર થતી હતી ને તો મેં કીધું આપણે લિપસ્ટિક લેતા. તો લિપસ્ટિક ની અંદર આ વસ્તુ લેવડાવી, આ વસ્તુ લેવડાવી, વિષય વગરની વસ્તુ લીધી ને તો બધા અમને જોવે આ લોકો આને શું કરશે. એટલે ભાઈ અમારે નતું લખાવવાનું, અમારે પ્રમોશન લેતા. કેવું બધા આમ હેરાતા હતા,
વિચારતા હતા કે આ લોકો કેમ આ બધું વસ્તુ પહેલી વાર.
પછી વિષય વગર તો હતો ને એટલે.
To mend. 'Cause I should know by now how to live without, without her. I'm
સામાન લઈને ઘરે પહોંચી ગયા, તૈયાર થઈને ફરે. આ રસ રમવા જવાનું છે?
હમ પાસ લીધો છે ને એટલે હમણાં રમવા જવાનું છે.
ક્યારે જવાનું? અચ્છા, કોની પાસે? મારી પાસે પાસ લીધો પેલા?
હમ તમે જ પાસ આવી.
પલકે આ કપડા છે ને ફોટો પાડવા માટે પહેર્યા છે, એડ માટે નહીં. અત્યારે ઉપરથી ફોટો પાડી આવી, સાંજે પડી ગઈ છે, એને શૂટ કરવું ઈ નથી પડી.
મસ્ત ઉપર ફોટોશૂટ કરી લીધા છે. ઇન્સ્ટામાં હું ફોટો મૂકી દઈશ, તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
બે લાખ દબાવવાનું ભૂલતા નહીં. આપણે પ્રમોશન શૂટ કરવાનું તો એ શૂટ કમ્પ્લીટલી થઈ ગયું, દીવા થઈ ગયા.
ઇન્સ્ટામાં લાઈક.
પછી બહાર પણ જઈએ. એક ભાઈએ છે ને સ્કેચ આપ્યો છે, બહુ મસ્ત સ્કેચ છે, તો એના માટે દિલથી એમને thank you so much. એને વિડીયો ન લઈ ગયો કેમ કે હું બહાર હતો કામથી એટલા માટે, બટ thank you, અને બહુ સારું બનાવ્યું છે. પલક છે ને અત્યારે જમવાનું બનાવે છે ને શેનું શાક બનાવ્યું?
Mix veg.
Mix અને વેજ,
મિક્સ વેજ મસ્ત બન્યું છે.
અને ફર્સ્ટ ટાઈમ મિક્સ વેજ બનાવ્યું છે. અને મહેમાન તો જો, મહેમાનને આખું ભરવા માંડી, આખું ભરવા માંડી.
હું થયું તો આખું બંધ કરીને જમવા બેઠા હોય તો.
આજે છે ને ચોથું નોરતું છે, ચોથા નોરતે પલકને રમવા જવું છે, એટલે મેં પણ હું પણ તૈયાર થઈ ગયો. મને રમતા આવડતું નથી, સેજ પણ નથી આવડતું, તો આજે પલકને રમાડવા માટે લઈ જાઉં છું. જો તૈયાર થઈ ગઈ છે, આ એનું લુક છે.
આપણે જવાનું છે અત્યારે પાસ લઈને રમવા માટે. ઘણા બધા લોકો જઈ રહ્યા છે.
હું તો ના પાડતો હતો તો બી જવું છે,
હા, નકર મારે જવાનું હતું રાજકોટ, પણ તમે કે રાજકોટ નથી જવું, એના કરતા અહીંયા જઈ આવી. મેં કીધું કઈ વાંધો નહીં, અહીંયા જઈ આવી.
તો રમીને આવી જઈએ, ફટાફટ જઈએ.
in the dark. When I make my way, I stumble and I fall.
આપણને કઈ રમતા તો આવડતું નથી, એટલે બોડીગાર્ડની જેમ એની સાથે જવાનું છે.
I'm a blind man without his cane. I'm the ocean without the waves. The radio's
જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયા, પણ ટિકિટ લેવાની બાકી છે. ટિકિટ મળે ન મળે એ ઇસ્યુ છે, જાય તો ખબર પડે.
playing songs, telling me that I should
તો અમારે એક ભાઈ છે ને ટિકિટ લેવા માટે ગયા છે, ટિકિટ લઈને આવે પછી અંદર જવાનું છે, ટિકિટ મળી જશે. મારી કરતા તો એક્સાઇટેડ આ છે જવા માટે અંદર.
તમને રમતા જ નથી આવડતું, તમે એક્સાઇટેડ હોય.
તો ભાઈ ફાઇનલી પાસ મળી ગયો છે, જાય અંદર. લેડીઝ અલગ, આપણે અલગ.
try to move on. They don't say how, and it bothers me. I guess I'll have to try anyway. Try to let her Go. Oh, I don't wanna let her go. I should know by now how to live without, without her. I'm in the dark. When I make my way, I stumble and I fall. I'm a blind man without his cane. I'm the ocean without the waves. The radio's playing songs, telling me that I.
મેં રાસ નથી રમ્યો, એને રમી લીધો. ફાઇનલી અમે લોકો રાસ રમીને આવી ગયા. રાસ રમીને જસ્ટ બેઠા તો પલકને પૂછીને કેવી મજા આવી?
સારી મજા આવી.